India nine News, Mirror of Truth.
માંડવીમાં છેલ્લા પચીસ વર્ષથી ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના એમ સતત ત્રણ દિવસ નીકળતી ફટાકડા નિષેધ પ્રભાત ફેરી રેલી આજે ધનતેરસને શનિવારે નીકળી. આ રેલીમાં માંડવી જૈન સમાજના પાંચે ગચ્છના બાળકો બહોળી સંખ્યામાં જોડાઈને ફટાકડા નિષેધનો શહેરને સંદેશ આપ્યો. જૈન જાગૃતિ સેન્ટર અને જય જિનેન્દ્ર ભક્તિ મંડળનું સંયુક્ત આયોજન. માંડવીમાં છેલ્લા પચીસ વર્ષથી ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી એમ સતત ત્રણ દિવસ નીકળતી ફટાકડા નિષેધ પ્રભાત ફેરી રેલી આજે તારીખ અઢાર દસને શનિવારના ધનતેરસના દિવસે નીકળી હતી. માંડવીમાં જૈન જાગૃતિ સેન્ટર આયોજિત અને માંડવીના જય જિનેન્દ્ર ભક્તિ મંડળ પ્રેરિત આ રેલીમાં માંડવી જૈન સમાજના પાંચેય ગચ્છના બાળકો અને વાલીઓ બહોળી સંખ્યામાં જોડાયા હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આજે ધનતેરસના સવારે છ વાગીને પિસ્તાળીસ મિનિટે માંડવીના આંબા બજાર, સોની બજાર પાસે આવેલા માંડવી ત્રણ ગચ્છના ઉપાશ્રય પાસે પ્રારંભમાં પરમ પૂજ્ય તીર્થ રશ્મિ વિજયજી મહારાજ સાહેબ, તીર્થ બાહુ વિજયજી મહારાજ સાહેબ, તીર્થ મંગલ વિજયજી મહારાજ સાહેબ તથા સાધ્વીજી પરમ પૂજ્ય જીન દીક્ષાશ્રીજી અને પરમ પૂજ્ય જીન પ્રતીક્ષાશ્રીજી મહારાજ સાહેબ એ માંગલિક શ્રવણ કરાવી જૈન ધર્મના સિદ્ધાંત અહિંસા પરો ધર્મના મર્મ સમજાવી ફટાકડાથી થતા નુકસાનની વિગતે સમજ આપી હતી. ફટાકડા નિષેધની આ રેલીને સંજયભાઈ દેવજીભાઈ મહેતા ડગાડાવાળાએ ઝંડી ફરકાવી રેલીને સ્ટાર્ટ કરાઈ હતી. આ રેલીમાં જૈન જાગૃતિ સેન્ટર માંડવીના પ્રમુખ રાજેશભાઈ દોશી, મંત્રી નિલેશભાઈ ગાંધી, પ્રોજેક્ટ ચેરમેન ગીતલ પરીનભાઈ શાહ અને ખુશ્બુ તેજસભાઈ શાહ ઉપરાંત માંડવીના જૈન અગ્રણી સર્વશ્રી વાડીલાલભાઈ દોશી, દિનેશભાઈ શાહ, સંજયભાઈ ડગાડા વાડા, પ્રભાતભાઈ પટાવા પટવા, પ્રવીણભાઈ સંઘવી, લહેરીભાઈ શાહ, દીપેશભાઈ સંઘવી, ચિંતનભાઈ સંઘવી, પુનિતભાઈ શાહ, વિનયભાઈ શાહ, જુગલભાઈ સંઘવી, લવેશભાઈ શાહ સહિત બહોળી સંખ્યામાં જૈન ભાઈઓ અને બહેનો જોડાયા હતા. આ રેલી આંબા બજારેથી પ્રસ્થાન થઈ કંસારા બજાર, ડોક્ટર સ્ટ્રીટ, જૂના સ્વામિનારાયણ મંદિર, સાગરવાડી, મહાવીર સ્વામી ભગવાનના જિનાલય થઈને જૈનપુરી પહોંચી હતી. જૈનપુરીમાં રેલીમાં જોડાનાર બાળકો અને જૈન ભાઈઓ અને બહેનોને માતૃશ્રી ઉષાબેન હિંમતલાલ શાહના હસ્તે નિશાંતભાઈ હિંમતલાલ શાહ તરફથી નવકારશી અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. આજે ફટાકડા નિષેધની રેલીના રૂટમાં જયશ્રીબેન રાજેન્દ્રભાઈ ભાંચા, ધર્મેન્દ્ર અશોકભાઈ શાહ, ડોક્ટર જય કીર્તિભાઈ શાહ, દીપાલીબેન નિખિલભાઈ શાહ, નિક્કીબેન પુનિતભાઈ શાહ, સંજયભાઈ ડગાડાવાળા ધારા, અમીશભાઈ સંઘવી અને ખુશ્બુ તેજસભાઈ શાહ તરફથી રેલીમાં જોડાનાર બાળકોને પ્રભાવના આપી પ્રોત્સાહિત કર્યા હતા. રવિવારે રેલી બાદ જૈનપુરીમાં એક સદગૃહસ્થના હસ્તે ચંદ્રેશભાઈ શાહ તરફથી નવકારશી અલ્પાહાર કરાવવામાં આવનાર હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.